નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી અસરગ્રસ્ત ખેતરોની કરશે મુલાકાત દક્ષિણ ગુજરાતના ખેડૂતો પાસે વિગતો ખેડૂતોના પાકને થયેલ આર્થિક નુકસાન અંગે પણ સમીક્ષા સુરતના ગામે ખેતરોની મુલાકાત છે અને ખેતરમાં ડાંગરના ઊભા પાકને થયેલ ભારે નુકસાન અંગે સમીક્ષા કરવામાં આવશે અસરગ્રસ્ત ખેડૂતો જોડે સંવાદ પણ કરવામાં આવશે ખેડૂતોને પાક અંગે થયેલા આર્થિક નુકસાને બાબતે માહિતી મેળવી અને અધિકારીઓને વિગતવાર રજૂઆત કરશે હું આજે સુરત પહોંચતાની સાથે જ વહેલી સવારથી દક્ષિણ ગુજરાતના વિવિધ જિલ્લાઓના ખેડૂતો જોડે મારે મળવાનું થયું છે આજે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને એમને બી આ બેઠક વિડીયો કોન્ફરન્સના માધ્યમથી લઈને ગુજરાતના તમામ ક્ષેત્રના ખેડૂતો ચાલુ થયો વહેલી સવારથી જ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજી દ્વારા તમામ મંત્રીઓને ફિલ્ડ પર મોકલવામાં આવ્યા તમામ વિભાગોને ત્યારે વધુમાં વધુ ખેડૂતોની સાથે રહીને કઈ રીતે મદદગાર થઈ શકાય તે દિશામાં કામગીરી ચાલુ કરી હજી તો વરસાદ બંધ બી નહીં થયો તે પહેલા આખું તંત્ર સૌ મંત્રીઓ એ તમામ ખેડૂતોના સહયોગમાં સાથે ઉભા રહીને કામગીરીની શરૂઆત થઈ ગઈ છે મુખ્યમંત્રી મુખ્યમંત્રીશ્રીએ આજે બી તમામ વિભાગને કહ્યું છે કે તમામ લોકોનો સંપર્ક કરીને ઝડપથી તમામ ક્ષેત્રમાં ખેડૂતોને થયેલી નુકસાનીનો આંકડો તૈયાર કરીને આવનારા દિવસોમાં ઝડપથી તેમની સાથે કઈ રીતે સરકાર ઊભી રહી શકે તે દિશામાં રાત દિવસ એક કરીને કામ કરો અને વધુમાં વધુ મદદ પહોંચાડવાની ભાવનાથી મુખ્યમંત્રી શ્રીએ જો ભૂતકાળનું તમે જોશો તો ગુજરાતમાં જ્યારે ખેડૂતોને કોઈ બી આફત આવી તો ભૂપેન્દ્રભાઈ પટેલજી દ્વારા એમના હિતમાં નિર્ણય લેવાયો છે અને આ વખતે બી તેમની સાથે તેમના સહયોગમાં તેમના હિતમાં નિર્ણય લેવાશે